નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એનએન ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ શિનોર તાલુકાના બીથલી ગામમાં શ્રી ભેસાસુર દાદાના એવા હિતેશ ભુવાજી દ્વારા ભેસાસુર દાદાનો ભવ્ય ભંડારો અને ડાયરો રાખવામાં આવ્યો હતો, જેમાં ભાથુજી યુવક મંડળના પ્રમુખ ફતેહસિંહ રાઠોડ અને કાસમપુરના સરપંચ રસિક રાઠોડ, ભાથુજી યુવક મંડળના તમામ યુવાનોને ખાસ આમંત્રણ આપવામાં આવ્યું હતું અને ભાથુજી મહારાજની પણ મહાઆરતી રાખવામાં આવી હતી. અને ડાયરાની મોજ કરાવવા ગુજરાતનું ગુંજતું એવું નામ, ડાયરાના બેતાજ બાદશાહ અને ટીમલીના ટાઈગર એવા કમલેશભાઈ બારોટ દ્વારા પણ ભાથુજી યુવક મંડળ જે બે વસ્તુ પર કામ કરી રહી છે, વ્યસન મુક્તિ અને મા બાપને ભૂલશો નહીં. આ વિશે ગુજરાતના તમામ યુવાનોને કમલેશભાઈ બારોટ દ્વારા અપીલ કરવામાં આવી કે યુવાનોને વ્યસનથી દૂર રાખવા અને મા બાપની સેવા કરી, એવી કમલેશભાઈ બારોટ દ્વારા પોતાના ચાહક મિત્રોને નમ્ર વિનંતી કરવામાં આવી. NN news, Shinor. દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે એનએન ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
જય વેદન દાદા. આજે સિનોર તાલુકાનું એવું સરસ મજાનું ગામ બીથલી ગામ, એટલે કે અમારા હિતેશભાઈ ભુવાજીના સાનિધ્યમાં આજે મહાભંડારાના આરતી અને ખાસ તો અમારા લોકગાયક એવા મોટાભાઈ કમલેશભાઈ બારોટ પણ આવ્યા છે. ખરેખર અમને આનંદ અનુભવીએ છે કે અમારો અગિયાર વર્ષથી ભાથીજી મંડળ ચાલે છે. ખરેખર આજે પહેલી વાર અમારા કમલેશભાઈ મળ્યા છે. તેમને ખાસ વિનંતી કરું કે અમારા ભાથીજી મંડળને અમારા બે વિષય છે, વ્યસન મુક્તિ અને મા બાપને ભૂલશો નહીં, એ વિષય પર બે વિષય મૂકીએ છે.
મારા તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલોને મારા જય માતાજી, જય ભેસાસુર, જય ભાથીજી મહારાજ, જય મહાકાળી, જય મોમાઈ, જય મોમાઈ. ખાસ કરી અને ભાથીજી યુવક મંડળના તમામ ભાઈઓ બહેનો, આ મારી તો કંઈ કહેવાની તાકાત નથી, કારણ કે હું પણ તમારો જેવો માણસ, પણ બને એટલું વ્યસન મુક્તિ રાખજો અને તમારા પરિવારને સાચવજો અને કાયમ સેવાના કાર્યો કરજો અને પોતાની જાતને આ દુનિયાથી આ હળાહળ કળયુગમાં સાચવજો, એવી હું તમને બે હાથ જોડી વિનંતી કરું છું. જય.